નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમેસ્ટ્રીના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 11 કેમેસ્ટ્રીમાં પહેલું ચેપ્ટર રસાયણ વિજ્ઞાનની કેટલીક પાયાની સંકલ્પનાઓમાં દ્રવ્યનો સ્વભાવ, નેચર ઓફ મેટર ટોપિકનો આજે અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ તો આપણને ખબર હોવી જોઈએ મિત્રો કે દ્રવ્ય એટલે શું? તો એવી દરેક વસ્તુ કે જે અવકાશની અંદર જગ્યા રોકશે અને દળ ધરાવશે. અવકાશમાં જગ્યા રોકે અને દળ ધરાવે તેવી વસ્તુને અથવા તો પદાર્થને આપણે શું કહીએ છીએ? દ્રવ્ય કહેવામાં આવે છે. ચાહે એ જે વસ્તુ છે એનું અવકાશમાં એકદમ થોડી માત્રામાં જગ્યા રોકે અથવા તો એનું વજન 0.000001% બી હોય, એક બી હોય તો પણ એ દ્રવ્ય ગણાશે, કારણ કે થોડી જગ્યા રોકશે, એ થોડું દળ ધરાવે છે. અને એવી દરેક વસ્તુ કે જે થોડી થોડી પણ જગ્યા રોકશે અથવા તો દળ ધરાવશે તેને આપણે દ્રવ્ય કહીશું. ઇંગ્લિશમાં એને મેટર કહેવાય. દાખલા તરીકે માટી છે અથવા તો રેતી છે. આ રેતીનો એકદમ બારીક કણ છે, એ બી શું છે? તો દ્રવ્ય છે. હવા છે, હવા પણ શું છે? દ્રવ્યમાં આવશે. પાણી શું છે? દ્રવ્ય છે, બરાબર. પેન, પેન્સિલ, સંચો, રબડ, આ પેન છે એ બી શું છે? દ્રવ્ય છે. દેખો, અવકાશમાં જગ્યા રોકશે, આ દળ ધરાવશે, એટલે આપણે એને દ્રવ્ય કહીશું. તો દ્રવ્યની વ્યાખ્યા ખબર પડી ગઈ કે અવકાશમાં જગ્યા રોકે અને દળ ધરાવે તેને દ્રવ્ય કહેવાય. ત્યારબાદ છે ભૌતિક અવસ્થાના આધારે દ્રવ્યનું વર્ગીકરણ. હવે આપણે ભણવાનું છે દ્રવ્યનું વર્ગીકરણ ભૌતિક અવસ્થાના આધારે અને રાસાયણિક લાક્ષણિકતાઓના આધારે દ્રવ્યનું વર્ગીકરણ. તો પ્રથમ છે ભૌતિક અવસ્થાના આધારે દ્રવ્યનું વર્ગીકરણ. તો આપણે ભૌતિક અવસ્થાના આધારે દ્રવ્યનું વર્ગીકરણ મુખ્ય ત્રણ ભાગમાં કરી શકીએ છીએ: ઘન, સોલિડ, પ્રવાહી એટલે કે લિક્વિડ અને વાયુ એટલે કે ગેસ. ઘન, પ્રવાહી અને વાયુ આ મુખ્ય ત્રણ અવસ્થાઓ છે, ભૌતિક અવસ્થાઓ છે દ્રવ્યની, બરાબર. જો મિત્રો, ઘનની અંદર જે કણો હશે એ કણો વચ્ચે ખૂબ જ ઓછો અવકાશ હશે. ઘનના જે કણો હશે એમની વચ્ચે આકર્ષણ બળ વધુ હશે. જેટલું વધારે આકર્ષણ બળ હોય એટલા કણો વધારે નજીક ગોઠવાય, એટલે કે એટલો અવકાશ એની અંદર ઓછો હોય. એટલા માટે જે ઘન પદાર્થ છે એને ચોક્કસ કદ હોય, યાદ રાખજો, ચોક્કસ કદ હોય અને ચોક્કસ આકાર હોય. ચોક્કસ કદ અને ચોક્કસ આકાર હોય છે ઘન પદાર્થને. જે કણો હોય વધારે નજીક ગોઠવાયેલા હોય, અવકાશ ઓછો હોય, આકર્ષણ બળ વધારે હોય, એટલા માટે ઘન પદાર્થની ઘનતા પણ પ્રવાહી અને વાયુ કરતાં વધારે હોય છે. ત્યારબાદ પ્રવાહીની વાત કરીએ તો ઘનની સાપેક્ષે જે પ્રવાહીના કણો હશે એમની વચ્ચે અવકાશ વધુ હશે, જે તમે આકૃતિમાં દેખી શકો છો. એટલે કે આકર્ષણ બળ જે કણો છે, આ કણો છે એમની વચ્ચે આકર્ષણ બળ ઓછું હશે, એટલા માટે અવકાશ વધુ હશે. એટલા માટે જે પ્રવાહી છે એ પ્રવાહીને ચોક્કસ કદ હોય, હા તો ચોક્કસ કદ હોય છે, પરંતુ ચોક્કસ આકાર હોય તો આકાર ચોક્કસ ના હોય.
જો 1 લીટર પાણી મેં ભરેલું છે બોટલની અંદર, બરાબર છે? એ 1 લીટર પાણી હું જો માટલામાં નાખીશ તો એ 1 લીટર રહેવાનું છે, એટલે ચોક્કસ કદ હોય પ્રવાહીને. પરંતુ જેનો આકાર છે બોટલમાં આખો આકાર છે એ અલગ દેખાશે અને જે માટલું છે એનો આકાર અલગ દેખાશે. તો યાદ રાખજો, જે પ્રવાહી છે એને કદ ચોક્કસ હોય પરંતુ આકાર ચોક્કસ ના હોય. ત્યારબાદ વાયુની વાત કરીએ તો વાયુની અંદર ઘન અને પ્રવાહીની સાપેક્ષે એના જે કણો હોય છે અથવા પરમાણુ હોય છે એમની વચ્ચે ખૂબ જ અવકાશ રહેલો હોય છે અને સતત આ જે કણો હોય છે એ ગતિશીલ હોય છે. આકર્ષણ બળ ઓછું હોય એટલા માટે જે પ્રવાહી છે એની ઘનતા પણ ખૂબ જ ઓછી થાય, એટલા માટે પ્રવાહીને વાયુને સોરી વાયુને ચોક્કસ કદ ના હોય અને ચોક્કસ આકાર પણ ના હોય. તો આટલું યાદ રાખશું, જે ઘન પદાર્થ છે એને ચોક્કસ કદ હોય છે, ચોક્કસ આકાર હોય છે. પ્રવાહી છે એને ચોક્કસ કદ હોય, હા હોય, ચોક્કસ આકાર હોય, ના, ચોક્કસ આકાર ના હોય. અને જે વાયુ છે એને ચોક્કસ કદ પણ ના હોય, ચોક્કસ આકાર પણ હોય ના. ત્યારબાદ યાદ રાખીશું, જો ઘન પદાર્થ છે, ઘન પદાર્થ આપણે જો ઘન પદાર્થને ગરમ કરશું તો એ પ્રવાહીમાં ફેરવાઈ જાય છે. પ્રવાહીને ગરમ કરીએ તો તે વાયુમાં ફેરવાઈ જાય છે. અને વાયુને જ્યારે આપણે ઠંડો પાડીએ ત્યારે શું થાય? તો એ પ્રવાહીમાં ફેરવાય અને પ્રવાહીને ઠંડુ પાડીએ તો એ ઘનમાં ફેરવાય. દાખલા તરીકે આપણે બરફની જ વાત કરી લઈએ, બરાબર છે? તો બરફ છે એ ઘન પદાર્થ છે, એને આપણે ગરમ કરશું, બરાબર છે, તો પ્રવાહીમાં ફેરવાશે, પાણીમાં ફેરવાશે. એ જે પ્રવાહી સ્વરૂપનું પાણી છે એને જો આપણે ગરમ કરશું તો તે બાષ્પમાં ફેરવાય છે. એ બાષ્પને જો આપણે પાછું ઠંડુ પાડીશું તો પાણીમાં ફેરવાઈ જશે. એ પાણીને હજુ ઠંડુ પાડીશું તો બરફમાં ફેરવાઈ જશે, જે ઘન પદાર્થ છે. તો આ આપણે ભણ્યા સ્ટેટ ઓફ મેટર, બરાબર છે? ભૌતિક અવસ્થાના આધારે દ્રવ્યનું વર્ગીકરણ, ઘન, પ્રવાહીને વાયુ. ત્યારબાદ છે દ્રવ્યનું રાસાયણિક વર્ગીકરણ. તો જુઓ, દ્રવ્યનું રાસાયણિક વર્ગીકરણમાં મુખ્ય બે ભાગમાં આપણે તેને વિભાજિત કરી શકીએ દ્રવ્યને રાસાયણિક અવસ્થાના આધારે અથવા તો રાસાયણિક લાક્ષણિકતાના આધારે, શુદ્ધ પદાર્થ અને મિશ્રણ, બરોબર છે? શુદ્ધ પદાર્થ અને મિશ્રણ, આ બે મુખ્ય પ્રકાર છે દ્રવ્યના રાસાયણિક લાક્ષણિકતાના આધારે. હવે જે શુદ્ધ પદાર્થ છે એને પણ આપણે બે ભાગમાં વિભાજિત કરી શકીએ છીએ, તત્વ અને સંયોજનમાં. તો જો તત્વ એટલે શું? તો તેઓનું વધુ સરળ પદાર્થોમાં વિભાજન શક્ય નથી. એટલે શું? દાખલા તરીકે હાઇડ્રોજન તત્વ છે, તો હાઇડ્રોજન તત્વનું આપણે જો વિભાજન કરશું તો તેના અંદરથી આપણને હાઇડ્રોજનના જે પરમાણુઓ મળવાના છે, એના સિવાય બીજા કોઈ તત્વના પરમાણુઓ નથી મળવાના કે બીજું કંઈ પણ આપણને નથી મળવાનું. તો તેઓનું વધુ સરળ પદાર્થોમાં વિભાજન શક્ય નથી. દાખલા તરીકે તાંબુ, ઓક્સિજન, હાઇડ્રોજન, લોખંડ, મર્ક્યુરી, બરાબર છે, સોડિયમ, પોટેશિયમ વગેરે જેટલા પણ તત્વો છે એના અંદર તત્વોના ઉદાહરણમાં આવશે. ત્યારબાદ છે શુદ્ધ પદાર્થમાં બીજો પ્રકાર સંયોજન. તો સંયોજન એટલે શું? તો તે નિશ્ચિત બંધારણ ધરાવે છે, રાસાયણિક અથવા વીજ રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા તેનું તત્વોમાં વિભાજન થઈ શકે છે. બરાબર? શું કહે છે? એક નિશ્ચિત બંધારણ ધરાવે એટલે શું? દાખલા તરીકે બે હાઇડ્રોજન હોય, બરાબર છે, અને એક ઓક્સિજન હોય. દાખલા તરીકે બે હાઇડ્રોજન હોય, હાઇડ્રોજન અને ઓક્સિજન 2:1ના પ્રમાણમાં જોડાય તો આપણને પાણી મળે, બરાબર છે. આ શું છે? એનું સંગઠન નિશ્ચિત, એટલે કે નિશ્ચિત બંધારણ ધરાવે છે. કોણ? તો સંયોજનો. સંયોજનો કઈ રીતે બને? તો બે જુદા જુદા તત્વોના પરમાણુઓ કે અણુઓ ભેગા થઈને શું બનાવશે? સંયોજન બનાવશે, બરાબર છે. તો બેના પ્રમાણમાં હાઇડ્રોજન હોય અને એકના પ્રમાણમાં ઓક્સિજન હોય તો આપણને શું મળે? પાણી મળે. એની જગ્યા પર આપણે શું કરશું? બે હાઇડ્રોજન અને બે ઓક્સિજન જો લઈએ તો આપણને H2O2 મળે, એટલે કે હાઇડ્રોજન પેરોક્સાઇડ મળે છે. તો જે સંયોજનનું બંધારણ અને સંગઠન હોય છે, જે તત્વોનું પ્રમાણ માપ, એ સંયોજનમાં એક નિશ્ચિત હોય છે. ચાલો, ત્યારબાદ દ્રવ્યનો બીજો મુખ્ય પ્રકાર છે મિશ્રણ, બરાબર. એના બે પ્રકાર છે, સમાંગ મિશ્રણ અને વિસમાંગ મિશ્રણ. તો દેખો, સમાંગ મિશ્રણની વાત કરીએ તો એના અંદર સમાન સંગઠન હોય. જે મિશ્રણના જે ઘટક કણો છે એ એક સરખી રીતે આખા મિશ્રણની અંદર વહેંચાયેલા હોય છે, તો એને શું કહીશું આપણે? સમાંગ મિશ્રણ કહીશું, બરાબર. ત્યારબાદ છે વિસમાંગ મિશ્રણ. તો વિસમાંગ મિશ્રણમાં જે સંગઠન હશે, જે એમના ઘટક કણોનું, એ અસમાન હશે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, જે અસમાન સંગઠન ધરાવતો વિસમાંગ મિશ્રણ છે, બરાબર. તો વિસમાંગ મિશ્રણ આપણે ભૌતિક પદ્ધતિ જેવી કે વીણવું, ચાળવું, બરાબર છે, ઉણપવું એવી પદ્ધતિ, ગાળવું એવી પદ્ધતિથી આપણે તેના જે ઘટક કણો હોય એને આપણે અલગ કરી શકીએ છીએ. દાખલા તરીકે ઘઉં અને ચોખા, બરાબર, એ મિશ્રણ કેવું છે? તો વિસમાંગ મિશ્રણ છે. એને આપણે ચાળીને આપણે તેને અલગ કરી શકીએ છીએ, વીણીને આપણે એને અલગ કરી શકીએ છીએ. પરંતુ જે સમાંગ મિશ્રણ છે તેને આવી ભૌતિક પદ્ધતિથી અલગ નથી કરી શકાતું, બરાબર. દાખલા તરીકે પાણીમાં ખાંડ, બરાબર છે, પાણીની અંદર ખાંડ ઓગાળી દેવાની છે, પછી આપણે ગાળીને ચાળીને અલગ કરી શકીએ છીએ? ના, નથી કરી શકતા. માટે જે સમાંગ મિશ્રણ હોય તેને આવી ભૌતિક પદ્ધતિથી અલગ ના કરી શકાય, બરાબર. ઉદાહરણ છે પાણીમાં ખાંડ, પાણીમાં મીઠું, કાર્બન ડાયસલ્ફાઇડ, સલ્ફર, પાણી અને આલ્કોહોલ વગેરે. આ બધા દ્રાવણો જે છે અથવા મિશ્રણ છે એ કેવા પ્રકારના છે? સમાંગ મિશ્રણ છે, જેને આપણે અલગ ના કરી શકીએ ભૌતિક પદ્ધતિથી. ચાલો, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જે વિસમાંગ મિશ્રણ છે એના અંદર જે ઘટક કણો રહેલા છે એનું સંગઠન કેવું હશે? તો અસમાન સંગઠન ધરાવતા હશે, બરાબર. દાખલા તરીકે રેતી અને મીઠું, ખાંડ અને મીઠું, પાણીમાં તેલ. હવે આ જે મિશ્રણ છે વિસમાંગ, એને આપણે ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકીએ છીએ. ચાલો, ત્યારબાદ નેક્સ્ટ છે પરમાણુ, અણુ અને સંયોજન, બરોબર છે. પરમાણુ એટલે શું? જો વિદ્યાર્થી મિત્રો, દ્રવ્યનો નાનામાં નાનો અવિભાજ્ય કણ એટલે કે પરમાણુ. ડાલ્ટન નામના વૈજ્ઞાનિકે વ્યાખ્યા આપણને આપી હતી કે દ્રવ્યનો નાનામાં નાનો અવિભાજ્ય કણ, બરોબર, જેને હવે આગળ આપણે ભાગી ના શકીએ, તોડી ના શકીએ, તેને આપણે પરમાણુ એટલે કે એટમ કહીએ છીએ. યાદ રાખીશું. જો હાઇડ્રોજન તત્વ છે તો હાઇડ્રોજન તત્વની અંદર હાઇડ્રોજનના પરમાણુ હશે, ઓક્સિજન તત્વ છે તો એની અંદર ઓક્સિજનના પરમાણુ હશે, બરાબર છે. દરેક પરમાણુઓના ગુણધર્મ અલગ અલગ હશે, બરાબર. એક સરખા પરમાણુના ગુણધર્મ એક સરખા હશે, અલગ અલગ પરમાણુના ગુણધર્મ અલગ અલગ હશે, બરાબર છે. દાખલા તરીકે આ હાઇડ્રોજનનો પરમાણુ છે અને આ હાઇડ્રોજનનો પરમાણુ છે, બરાબર છે. તો આ બંનેના ગુણધર્મો એક સમાન હશે. આ ઓક્સિજનનો પરમાણુ છે, આ ઓક્સિજન, આ બંનેના ગુણધર્મો એક સમાન હશે. પરંતુ આ હાઇડ્રોજનનો પરમાણુ અને ઓક્સિજનનો પરમાણુ, એમનું દળ અને ગુણધર્મો અલગ અલગ હશે. ત્યારબાદ યાદ રાખીશું કે બે પરમાણુઓ જ્યારે ભેગા થાય, બરોબર, પરમાણુ વત્તા પરમાણુ, તો આપણને શું મળે? અણુ મળે. દાખલા તરીકે હાઇડ્રોજનનો પરમાણુ અને બીજો હાઇડ્રોજનનો પરમાણુ, આ બંને પરમાણુ ભેગા થઈને શું બનાવે? હાઇડ્રોજનનો અણુ બનાવે છે, બરોબર. તેવી જ રીતે ઓક્સિજનનો પરમાણુ, બીજો ઓક્સિજનનો એક પરમાણુ, આ બંને ભેગા થઈને શું બનાવશે? ઓક્સિજનનો એક અણુ. ત્યારબાદ સંયોજનની વાત કરીએ તો જુદા જુદા તત્વોના પરમાણુ, બે કે બેથી વધારે પરમાણુ અથવા તો અણુઓ ભેગા થઈને સંયોજન બનાવે છે. જુઓ, પરમાણુ વત્તા પરમાણુ શું બને? અણુ બનશે, બરોબર છે. સંયોજન એટલે શું? તો જુદા જુદા તત્વોના બે કે વધુ પરમાણુઓ કે અણુઓ ભેગા થઈને સંયોજન બનાવે છે, બરોબર. દાખલા તરીકે અહીંયા જુઓ, બે હાઇડ્રોજનના પરમાણુ અને એક ઓક્સિજનનો પરમાણુ ભેગા થઈને શું બનાવે છે? પાણી, H2Oનો એક અણુ બનાવે છે, બરાબર. તેવી જ રીતે દેખો, કાર્બન ડાયોક્સાઇડ કઈ રીતે બને? તો એક કાર્બનનો પરમાણુ અને બે ઓક્સિજનના પરમાણુ ભેગા થઈને એક અણુ બનાવે કાર્બન ડાયોક્સાઇડનો, બરાબર છે. યાદ રાખીશું આપણે, પરમાણુ વત્તા પરમાણુ, પરમાણુ ભેગા થઈને શું બનાવે? અણુઓ બનાવે. હવે બે કે બેથી વધારે તત્વોના પરમાણુ અથવા તો અણુઓ ભેગા થઈ અને સંયોજન બનાવે. જે સંયોજન છે એના અંદર જે પરમાણુ અથવા અણુઓ હશે એનું જે પ્રમાણ હોય છે એ નિશ્ચિત હોય છે. દાખલા તરીકે બે હાઇડ્રોજન એક ઓક્સિજન ભેગો થાય તો પાણી બનાવે, પરંતુ બે હાઇડ્રોજન બે ઓક્સિજન ભેગા થાય તો આપણને H2O2 એટલે કે હાઇડ્રોજન પેરોક્સાઇડ મળે છે. તો I hope વિદ્યાર્થી મિત્રો, તમને આ લેક્ચરમાં મજા આવી હશે, બધું જ સરળતાથી ખબર પડી ગઈ હશે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.